ચાલો ભાગવાની કોશિશ કરે છે એવું મને તો લાગે છે. તો મિત્રો ઈંડા આપણે મગાવી લીધા છે, તો મૂકી દઈએ. ચોટીગરમાં છે વ્હાઈટમાં, અને આમાં એને ઈંડા મૂકી દઈએ. આપણે આ ઈંડાને મૂકી દિવસ એક બે એક આમાં બેઠું છે ને. હાલો ફેમિલી, કામ સાથે મિત્રો ખૂબ મજામાં છે, મજામાં જ રહેવાનું. સ્વાગત છે આજે બધાનો ફરી વાર નવા વિડીયો સાથે. તો આજે આપણે થોડો ઘણું સેટઅપમાં કામગીરી કરવાની આજે બાકી રહી ગઈ છે, તો થોડી ઘણી આજે કામગીરી કરવાની છે. ઓલા સેટઅપમાંથી જે એક કબૂતરના ઈંડા છે આપણે આવડા સેટઅપમાં ફેરવવાના છે. એની માટે પહેલાં આપણે માળો બનાવવાનો છે. એની માટે હળિયું થોડીક આમથી લાવવા જવાની છે, ઝાડવા નીચેથી એ થોડીક હળિયું લાવવાની છે. અને ઈંડા ઓલામાં જે મૂક્યા છે હમણાં એક બે દિવસ જ છે લગભગ, એક જે આપણે ચોટીગર જે જોટો છે એના ઈંડા મૂકી દીધા છે, તો એ આપણે ફેરવવાના છે આપણા નવા સેટઅપમાં, કારણ કે એ તો આપણે પાડી દેવાનું છે જે જૂનું છે એ, એટલે આપણે નવામાં એ સેટલ કરવાના છે. એટલે એના માટે કદાચ આપણે ઈંડા ફેરવીને એક બે દિવસ કદાચ પૂરવા પડશે, કારણ કે ડાયરેક્ટ તો એવા ન થાય એવું મને લાગે છે. એટલે એક બે દિવસ આપણે એમાં પૂરવા પડશે. માળો બાળો બનાવીને આપણે ઈંડા બીંડા હજુ સેટલ કરીને એક બે દિવસ એમાં પૂરી દઈશું, તો કદાચ એવા થઈ જાય એમાં. અને ઓલું જૂનું સેટઅપ છે એ આપણે પાડી દેવાનું છે, એટલે એમાંથી ઈંડામાં ફેરવા પડે એમ છે, એટલે કાંઈ રસ્તો બીજો છે નહીં, એટલે ઈંડા તો આપણે ફેરવા જ પડશે. તો ચોટીગરના જોટો છે એના ઈંડા છે, બાકી તો બીજા એક એના કાંઈ છે નહીં. એક જોટો છે એના છે, પણ એ જંગલીનું બચ્ચું છે. ઓલી બાજુ આપણે જે જંગલીના ઈંડા હતા એમાંથી આપણે આ બાજુ મૂક્યું છે, એમાંથી એક બચ્ચું થયું હતું જંગલીનું, ઈવડું જંગલીનું બચ્ચું છે. તો એ તો આપણે આમાં કંઈક સેટલ કરી નાખશું. અને આપણે બીજો એક જોટો છે વ્હાઈટમાં, એનો એક બચ્ચું એક કાલે થઈ ગયેલું હતું, તો આજે આપણે જોઈશું અને બીજું એક બચ્ચું થયું છે કે નથી થયું. જે એક ઈંડું ડેમેજ હતું એ પણ આપણે જોવું બચ્ચું આરે થયું છે આજે કે નથી થયું એમ. તો હાલ આપણે વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં જે મિત્રો ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો જે પહેલી વાર જે વિડીયો જોતા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક લાઇક કરી નાખજો. તો હાલ આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો અત્યારે આપણે આવ્યા છે થોડી ઘણી હળિયું લેવા માટે. અહીંયા જે આંબળો છે એની આપણે હળિયું લીધા છે, તો આંબળો છે આ, તો આને આપણે થોડી ઘણી હળિયું લીધા છે, કારણ કે જે આપણે જૂનું સેટઅપ છે એ પાડવાનું છે. એમાં એક કબૂતરના છોટી જોટો છે એના ઈંડા છે એ આપણે ફેરવાના છે નવા સેટઅપમાં, એટલે એના માટે આપણે થોડોક માળો કરવો પડશે. એટલે પછી એમાં આપણે ઈંડા મૂકી દેવું. એટલે પહેલાં આપણે અહીંથી હળજું ગોતીને માળો બનાવી નાખશું, પછી એમાં ઈંડા મૂકી દેવું. એવું લાગે તો એક બે દિવસ એને એમાં પૂરી રાખશું, એટલે એમાં હેવાયા થઈ જાય. એટલે માળો પહેલાં બનાવીને પછી આપણે ઈંડા એમાં મૂકવાના છે. એટલે એમાં તો હળજું તમને બતાવતી છે, હુક્કલ પડી છે આંબળાની, મસ્તની હોય છે. તો ઓલી બાજુ પણ પડી છે. તો એ માળા બનાવવામાં સારી પડે એમ, તો આપણે એનો માળો બનાવી નાખશું વ્યવસ્થિત રીતે અને પછી એમાં નાખી દઈએ. હાલો પહેલાં આપણે હળિયું લેતા જઈએ અને પછી માળો બનાવીએ આપણે. આવી રીતની કંઈક હળિયું છે, જો આ જો આવી રીતની છે ને, આ જો બાજુ પડી છે. આવી હોય ને ત્યાંથી માળો સારો બની જાય. અને છે ને વ્યવસ્થિત રીતે વીણવી પડશે સરખી. તો હાલો પહેલાં હું વીણી નાખું.
તો મિત્રો આપણે થોડીક હળીઓ લઈ લીધી છે અને નીચે નાખવા માટે થોડોક જો આવી રીતની હળીઓ લીધી છે, થોડીક અલગ ટાઈપની છે, જે થોડુંક ખડ પડ્યું છે એની આપણે લીધી છે. હવે એ નીચે નાખશું અને ઉપર પછી આવડિયા નાખશું એટલે માળો વ્યવસ્થિત રીતે બનશે. તો હાલો આપણે એટલી લેતી જાય પહેલાં ઘરે જઈને માળા બાળા કંઈક બનાવી પછી ઈંડા બિંડા સેટલ કરી. તો મિત્રો અત્યારે જો આપણે હળદીને એવું થોડુંક હતું લઈ અને ઈંડું આપણે લઈને ચડી ગયા છે ઉપર. તો આપણે આમાંથી કેમ આપણે નાખશું એ વિચારી છે. મને તો લાગે છે આપણે નીચેથી આવડું હશે ઓલામાં પણ, એટલે આ બાજુનું આવડું હશે એટલે આ રાખીએ એમ મને વિચાર છે. તો આપણે આમાં થોડો ઘણો માળો બનાવી નાખીએ. બાકી જો આમાં કેવું થઈ જશે, આમાં કેમ કે Kabutar બેઠા છે આખો દિવસ, એક બે, એક આમાં બેઠો છે અને એક આમાં બેઠો છે, બે મેં એક બેઠા છે. તો ઘડીક વારમાં કેવું કરી નાખ્યું છે, એવું થઈ જશે એક દિવસમાં, બોલો. તો મિત્રો આપણે આમાં ફટાફટ એક માળા જેવું બનાવી નાખીએ એટલે પછી ઈંડા ને બીંડા આપણે મૂકવું એ મૂકી દેવાનું, ઓલામાં જશે આમાં સેટલ કરવાનું છે. તો પહેલાં આપણે માળો બનાવીને ચાલો. તો આપણે જો તમને ખબર છે આપણે હમણાં લેવા છીએ, તો માળો બનાવીને ચાલો ફટાફટ. તો મિત્રો તો આપણે આમાં આવી રીતના એક માળો બનાવી નાખ્યો છે, જો આવી રીતના બનાવશે. ઓલી બાજુ સાઈડમાં બેક રાખ્યો છે આપણે, એટલે બેક પરેશાન બેક ઓછી પડે એમ. તો એ બધું આપણે માળો બનાવી નાખ્યો. બાકી તો Kabutar વાળામાં છે, બાકી અંદર ગયા છે ઉપર. આવડી હળી તો આમાં કોણ લેવું કોને ખબર. હા સારું, આમાં કોણ લેવું છે? એક બે હળી લાવેલું છે આમાં, કોક કબૂતરા લેવાય છે, કઈ ખબર નહીં હવે. તો બાકી ખેતર તો પાછળનું. તો મિત્રો આપણે ઓલા સેટઅપમાં જવું જોઈએ, એમાંથી આપણે કબૂતરનો થોડાક માળો છે એવડો એ લેતા આવીએ અને એમાં ઈંડા છે એ પણ ભેગા લેતા આવીએ. એટલે માળો ઈંડા બે લેતા આવીએ એટલે બહુ વાંધો ન હોય, એને એમ લાગે નહીં કે નવું છે કે કેમ. એટલે આપણે બે વસ્તુ એને લેતા આવી, માળો ને ઈંડા હતી. તો હાલો ફટાફટ જઈ ત્યાં અને માળો લેતા અને ઈંડા લેતા આવીએ. હાલો. અને આમાં પછી આપણે બારીની પણ વ્યવસ્થા કરવી છે, કારણ કે એક દિવસ પૂરી દઈ, નકર તો પાછા વ્યા જાય, નવું નવું લાગે એટલે. એક વાર આમાં એ તો આવ્યા નથી એટલે ખબર ન પડે ને, એટલે વ્યા જાય. તો હાલો ફટાફટ આપણે ઓલામાં જઈ પછી બારીની વ્યવસ્થા કરીશું. તો મિત્રો આમાં જો આજે જંગલીની એક વ્હાઈટનો ચોટો છે અને થોડો ઘણો માળો બનાવશે. તો ઈંડા લગભગ આને પણ મૂકવાની તૈયારીમાં લાગે એક બે દિવસમાં. તો માળો ઘણો બધો બનાવી નાખ્યો છે. બાકી આમાં કંઈ છે નહીં. આમાંથી Kabutar છે ને આમાં જે હતા ઈવડે આમાં વ્યા છે અને આમાં એને ઈંડા મૂકી દીધા છે. તો આપણે આ ઈંડાને લઈ જવાનું છે. એમાં જો આવડા Kabutar છે ને એના ઈંડાને આપણે હજુ લઈ જવાનું છે ઓલામાં. તો ઈંડાને કબૂતરને માળોને હજુ આપણે ઉસકાવાનું છે આમાંથી. એટલે આમાં જોઈએ તો આમાં શું છે, એક બચ્ચું છે જંગલીનું, જે વ્હાઈટ છે કે છે અત્યારે. તો આને હાલો ધીમે ધીમે કંઈક લઈ જઈને કંઈક કરીએ આનું. તો મિત્રો જો આમાં બેઠું છે Kabutar, એના ઈંડા છે. જોઈએ આપણે ઈંડા છે ને આમાં એક બે દિવસ થયા છે, જો કબૂતરમાં ચાલુ થોડોક ડેન્જર છે. જો છોટી ગરમાં છે વ્હાઈટમાં. તો આનો માળો જો આવી રીતના કંઈક છે. તો આના ઈંડા પહેલાં આપણે લઈ લઈએ સાઈડમાં. અને જો આવી રીતના કંઈક ઈંડા છે, જો ઈંડા છે આવડા આવી રીતના કંઈક થોડાક આવી રીતના છે જુઓ. તો આને છે ને આપણે ઘડીક વાર પહેલાં આપણે અહીંયા મૂકી દઈએ, એટલે વાંધો ન આવે સેફ રીતે. આમાં આમ મૂકી દીધા છે જો. તો આને આપણે પહેલાં થોડુંક કબૂતરને ને માળાને એવું લઈ જવાનું છે, તો એ લેતા જાય. બે કબૂતરને પકડવા પણ કેમ મેળ આવશે? ચાલો બીજી મારશે. ચાલો ઈંડા લઈ લીધા છે જો. તો આપણે આ સડક માળો પહેલાં લઈ લઈએ. Kabutar ઉડવું ન જોઈએ, નકર પછી હાથમાં નહીં આવે હમણાં. અને એટલે અંદર જ રાખવું પડશે. વીજ ચાલુ તો મૂક્યા પહેલાં આપણે માળો એનો. જીવડા કેટલા બધા નીકળે છે જોવામાં. તો મિત્રો, તો ઓલામાંથી થોડોક માળામાં નાખી દીધો છે, એટલે ઓલા જેવું બેગ થઈ ગયું છે. તો ઈંડા હવે મગાવ્યા છે, આપણે મૂકી દઈએ. તો મિત્રો, ઈંડા આપણે મગાવી લીધા છે, તો મૂકી દઈએ. તો જો આપણે ઈંડામાં રાખી દીધા છે, આવી રીતના કંઈક છે જુઓ. થોડોક માળો તો વ્યવસ્થિત કરી નાખશે, હજી આવતા થઈ જાય પછી, એટલે વાંધો નહીં આવે પછી. બહુ થોડુંક એડજસ્ટિંગ કરી નાખતો હું, થોડુંક કરી નાખતો એમ તો વ્યવસ્થિત થઈ જાય ને એમ. જો કબૂતરો મૂકી દઈએ આપણે, પકડીને લાવેલા છીએ. તો મિત્રો, તો કબૂતર આપણે મૂકી દઈએ આમાં, કેમ થાય હવે? ચાલુ ભાગવાની કોશિશ કરે છે એવું મને તો લાગે છે. બેઠું છે પણ મને લાગે છે વ્યૂ જાય હમણાં એમ. વ્યૂ ન થાય તો સારું હવે. તમે બારીને આપણે ફટાફટ વ્યવસ્થા કરવી પડશે, નકર વ્યૂ જશે. જો તો મિત્રો, તો આમાં આપણે ઈંડાને બધું સેટલ કરી દીધું છે, કબૂતર પણ અંદર બેહાડી દીધું છે અને બારીયાની આપણે વ્યવસ્થા કરીને બારીને આપણે બંધ કરી દીધી છે. તો આપણે કાલ સુધી આમને રહેવા દેવું. તો હાલનું જ એક બીજું કબૂતર આવશે, એને આપણે પણ પૂરી દેવું ભેગું, એટલે જ્યાં સુધી કદાચ હવે થઈ જાય, નકર બાકી ઈંડા તો આમથી થયેલા જ હતા. તો આવી રીતના કંઈક જો સેટલમેન્ટ આપણે કર્યું છે. બારી જો આપણે બે બાજુ આવડે બાંધી જશે વાળા, આ બધું આ બાજુ બાંધી એક ને એક નીચે અહીંયા બાંધી જશે, એટલે હવે મજબૂત થઈ જશે. બારી તો આપણે જૂની છે, ઓલા જે જૂના સેટઅપમાંથી ઉડી છે એમાંથી આપણે લીધી છે.
તો હવે ઘડીક વાર નીચે ઉતરી જાય, બેસી જાય તો આવડે. તો મિત્રો, આપણે બીજું કબૂતર પકડી લીધું છે, તો આને પણ આપણે પૂરી દઈએ ભેગું. બે પૂરી દીધા છે. જો હવે અંદર જંગલી બેઠું છે, જંગલી જો મને લાગે છે ઈંડો આમાં એક મેકેલો છે. પાછળ એક છે, જો હમણાં તમને બતાડી દઉં. અરે અરે અરે, ગયું. જોઈએ આપણે આમાં જરૂર છે ને. હમણાં આપણે આવ્યું નહોતું. આમાં હે કંઈ નહીં, આમાં કંઈ નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ હતી. તો કાલે આપણે આ setup પાડવાનું છે. આજ તો કંઈ મેળ આવ્યો નહીં, એટલે કાલે પાડી દેવું આપણે. આ જો વાંધો થોડો ઘણો આમાં ઈંડાને એવું મૂક્યું છે, પણ એ આપણે કંઈક સેટલમેન્ટ કરીશું. બાકી આમાં એક બચ્ચું છે અને ઓલું setup છે. બાકી અહીંથી આવો લુક આવે છે અને એમાં આપણે બે કબૂતર મૂક્યા છે. આમાં ઈંડા હતા એવડે, એમાં સેટલમેન્ટ કર્યા છે. હજી કાંઈ બેઠા ને બહારને એમને એમ બેઠા છે એવું લાગે છે. આમાં પણ સાલા ઈંડા લાગે પાછળ. જો કબૂતર બેઠો છે હમણાં. હા, ગયું. શું છે જોઈએ આપણે. આમાં ઈંડું છે તો બે છે સાલા. તો મિત્રો, બસ આજના વિડીયોમાં આપણે એટલું રાખશું. તો કાલે પાછા આપણે મળશું નવા વીડિયો સાથે. તો આજે થોડું ઘણું કામ હતું એ કાંઈ શું નહીં, અને અત્યારમાં થોડું ઘણું આપણે કામ છે એટલે હાથ જો બગડેલા તમને બતાવતા છે. કલર કામ ને એવું થોડુંક કરવાનું છે, એટલે હાથને એવું બેક બગડેલું છે. એટલે હમણાં કાંઈ આજ બહુ ટાઈમ હતો નહીં, એટલે થોડું ઘણું આપણે પાડવાનું કામ રહી ગયું છે, તો એ કાલે પાડશું. તો હાલો, કાલે ફરી વાર મળશું નવા વીડિયો સાથે. આવડવા પાડવાનું છે, તો એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે આપણે પાડવાનું છે એ વીડિયો આવી જાય, એટલે નવા મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, ને લાઈક કરી દેજો. તો કાલે મળશું નવા વીડિયો સાથે. ત્યાં બધાને જય માતાજી, બાય બાય.